બનાસકાંઠામાં પ્રકૃતિ પર્યાવરણ સાથે ચેડા થતાં ગરમી તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે. ભાભર હાઈવે અને રાધનપુર થરા હાઈવે રોડ ઉપર દરરોજના મોટા પ્રમાણમાં લીલા લાકડા ભરેલ ટ્રેક્ટરો નીકળે છે, પરંતુ તંત્રને કેમ દેખાતા નથી જેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ભાભર અને થરામાં કેટલીય સોમિલો આવેલી છે, હજારો ટન લીલા લાકડાનું નિકંદન થઈ રહ્યું છે, પરંતુ તંત્રને આંખ આળા કાન જોવા મળી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. બનાસકાંઠા સરહદી વિસ્તારમાં રણ નજીક આવેલ છે, ત્યારે સુઈગામ, ભાભર, વાવ, થરા, દિયોદર, કાંકરેજ તાલુકાના વિસ્તારોમાં નર્મદા કેનાલમાં વર્ષ 2008થી પાણી આવતા હજારો લાખો વૃક્ષો લીલાછમ થયા હતા. ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ, પરંતુ અત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી લીલા વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે અને ભાભર, દિયોદર, થરા જેવા વિસ્તારોમાં ધમધમાટ ચાલી રહેલ સોમિલોમાં આ લાકડું ભરેલા ટ્રેક્ટરો રોજે રોજ ખુલ્લે આમ ખાલી થતા હોવા છતાં અધિકારીઓ મૌન કેમ? આની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓની પણ ઢીલી નીતિ જવાબદાર હોય તેમ દેખાઈ રહ્યું છે, કારણ કે સરકારે પણ 86 જાતના વૃક્ષોના છેદન કરવાનો પરિપત્ર જાહેર કરેલ છે. આવા પરિપત્રોની આડમાં મોટા પૂંજીપતિઓએ હજારો સોમિલ ઊભી કરી નાખી છે, ત્યારે લાખો લીલો વૃક્ષોનું છેદન કરાવી લાખોપતિમાંથી કરોડપતિ થવાની લાલચે પર્યાવરણ સાથે ચેડા કરી રહ્યા છે. પરંતુ સરકાર શ્રી ફોરેસ્ટ વિભાગમાં દર વર્ષે લાખો હજારો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી વૃક્ષોની સલામતી અને પર્યાવરણના બચાવ માટે વાપરી રહી છે, પણ આમ જનતાના ટેક્સના પૈસે ફોરેસ્ટ વિભાગના નોર્મલ રેન્જ અને વિસ્તરણ રેન્જ હજારો કર્મચારીઓના પગાર ભથ્થા ચૂકવાઈ રહ્યા છે. લાખો નર્સરીમાં વૃક્ષોનો ઉછેર કરવા પાણી, ખાતર, દવાઓ, બિયારણ ખર્ચ થઈ રહ્યા છે, તો બીજી બાજુ સેવિક સંસ્થાઓ દ્વારા વૃક્ષો વાવી પર્યાવરણ બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આ અતિ તાપમાન વૃક્ષ છેદનનું કારણ છે. તાપમાન વધુ અને ગરમીના કારણે રાજ્યમાં રોજે રોજ કેટલાય લોકો મૃત્યુ પામે છે અને પક્ષીઓની એવી કેટલીય જાતિઓ આપણા વચ્ચેથી લુપ્ત થતી રહી છે. ખરેખર આ લીલા વૃક્ષોનું આ રીતે છેદન થતું રહેશે તો આવનાર સમયમાં માણસ, પશુ, પક્ષીઓનું શું થશે તે વિચારવું રહ્યું. સરકારશ્રી કોઈ નક્કર કાયદો લાવી આવી સોમિલો પર લગામ લગાવે તો જ પર્યાવરણનું તેમજ વૃક્ષોનું જતન કરે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સુવા મીડિયાના અહેવાલથી ઘોર સરકારી તંત્ર જાગશે કે પછી ઊંઘતું જ રહેશે તો હવે આવનારો સમય જ બતાવશે.